મિત્રો, સોનાની બજાર અંગે નિષ્ણાંતોએ કરી મોટી ચેતવણી. જી હા મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો સોનું જે છે એ સતત વધી રહ્યું છે. તો હવે નિષ્ણાંતો દ્વારા મોટી ચેતવણી આપવામાં આવી રહી છે કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે અને સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં જેવી રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે તેવી જ રીતે સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ સોનું જે છે એ સસ્તું ક્યારે થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોમાં મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની ચેતવણીની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં હાલ વધારો શેના કારણે જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવા પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં હાલ અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ પણ વધતી જોવા મળી રહી છે. તો હવે સોનું સસ્તું થશે તો કેવી રીતે ઘટાડો થશે જેની વાત કરીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની ચર્ચા કરી લઈએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર આઠસો ને વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર બસોમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ બ્યાસી હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત ફરીથી ઘટીને અગિયાર હજાર આઠસો ને ચારમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઢાર હજાર ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ એંસી હજાર ચારસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે, જ્યારે આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર સો રૂપિયામાં અને એક કિલો એક લાખ એકાવન હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની બજાર અંગે નિષ્ણાંતોએ કરી મોટી જાહેરાત. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારની વાત કરીએ તો મિત્રો, હાલ બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે, તો સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ ફરીથી સોના તરફ મૂકીને શેર માર્કેટ તરફ વળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ સોનાના ભાવમાં ભારે તેજી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, અચાનકથી સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે હાલ સોનાની કિંમતોમાં જે ઝડપથી તેજી જોવા મળી રહી છે એવી જ ઝડપથી સોનાની કિંમતોમાં ઘટાડો થવાની પણ શંકા જોવા મળી રહી છે. તો ખરેખર વાત કરીએ તો જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનાની કિંમતોને અસરો શેના કારણે થતી હોય છે? તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે. જેની સાથે વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે. જેની સાથે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગના કારણે કિંમતી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું પણ જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, અમેરિકન ફેડ રિઝર્વથી વ્યાજદરોમાં ઘટાડો કરી દેવાયો છે અને વાત કરીએ તો મિત્રો, ચાર પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને ચાર ટકા કરી દીધો છે. તો આ નિર્ણયથી સોના ચાંદી પર અસર પડી રહી છે અને ભાવ જો તૂટવા લાગશે તો આગામી દિવસોમાં ટેરિફની અસર ઘરેણા ઉદ્યોગ પર પડી શકે છે. આનાથી ભારતીય બજારમાં અસર થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ભારે અસર થઈ રહી છે અને સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે થોડાક દિવસો બાદ દેશમાં તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. તો દિવાળી અને લગ્ન પ્રસંગ જેની સાથે ધનતેરસ જેવા તહેવારો આવી રહ્યા છે ને લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીના બનાવતા હોય છે. પરંતુ આ વખતે તહેવારો થોડાક ફીકા રહી શકે છે, કારણ કે સોનું ચાંદી એટલું મોંઘું થઈ ગયું છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જ્યારે વાત કરીએ તો મિત્રો, ગત એક વર્ષમાં સોનું અંદાજિત લગભગ વાત કરીએ તો છેતાલીસ ટકા મોંઘું થઈ ગયું છે ને ચોંકાવનારી વાત તો એ છે કે આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં જ સોનાનો ભાવ જે છે એ ચાલીસ ટકા સુધી વધારામાં જઈ શકે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો તો થશે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે તેની કોઈ પણ હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી.
તો હવે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો સતત રાહ જોઈ રહ્યા છે, કેમ કે સોના ચાંદીના ઘરેણા બનાવવા છે. અને જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ પણ સતત આસમાને પહોંચી રહ્યા છે અને સૌથી કિંમતી ધાતુ ચાંદી જે છે એ પણ મિત્રો મોંઘી થતી જોવા મળી રહી છે. તો ખરેખર તો એમ કહી શકાય કે તહેવારોની સિઝનમાં ખરીદી કરનારા સિવાય લોકો પણ અત્યારે ચિંતામાં છે કે જેમના ઘરે આ વર્ષે લગ્ન આવી રહ્યા છે. તો બધા જ લોકોને જણાવી દઈએ કે જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ચોકવણી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં આ સોનું જે છે એ વધતું અને ઘટતું પણ જોવા મળી શકે છે. તો સોનાના ભાવમાં જો ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ. ઘણા સમયની વાત કરીએ તો મિત્રો થોડા ટાઈમ પહેલા આપણે વિડીયો દ્વારા બધા જ મિત્રોને જણાવી દીધું હતું કે સોનું ઘટાડામાં જઈ રહ્યું છે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી હતી. અને હાલ વાત કરીએ તો મિત્રો અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજીનું વલણ ફરી ચૂક્યું છે. તો હવે જો નિષ્ણાંતોના મતે મધ્યમ વર્ગને આપ્યા ખુશખબર. જી હા મિત્રો, વાત કરીએ તો થોડા દિવસ બાદ દેશમાં હવે તહેવારોની સિઝન શરૂ જવા જઈ રહી છે અને લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો ખરેખર તો જો લગ્નની સિઝન દરમિયાન અને દિવાળી બાદ સોનાની માંગમાં વધારો જોવા મળે અને શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો સતત દિવસે ને દિવસે સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગશે તો આગામી દિવસોમાં આ કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો ભારે મોંઘું થઈ શકે છે. તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો હવે પછીની વાત કરીએ તો મિત્રો હવે પછીના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં જો સોના ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું સસ્તું થશે તો કેટલા સમયગાળા દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની લાઈવ વિડીયોમાં માહિતી.